નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાઇકોલોજી દ્વારા ફૂડ એન્ડ ફન ફિએસ્ટા 2025ની ઉજવણી કરવામાં આવી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાઇકોલોજી દ્વારા આજે ફૂડ એન્ડ ફન ફિએસ્ટા 2025 નામક અનોખું અને ઉત્સાહભર્યું આયોજન સીએએસસી બિલ્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું. આ ફિએસ્ટા આનંદ, સ્વાદ અને સંસ્કૃતિનો સુંદર મેળાવડો સાબિત થયો છે. કાર્યક્રમમાં વિવિધ પ્રકારના healthy food stalls, games, cultural activities તેમજ ક્રિએટિવ પ્રદર્શનો યોજાયા. વિદ્યાર્થીઓએ nail art, face painting, handmade keychain જેવી હસ્તકલા પ્રદર્શિત કરી હતી, જે કાર્યક્રમનું ખાસ આકર્ષણ બની હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ, પ્રોફેસરો તથા તેમના પરિવારજનોને એક આનંદમય વાતાવરણમાં એકત્ર કરી સ્વાદ, સંસ્કૃતિ અને આનંદની અનુભૂતિ કરાવવાનો હતો. ફૂડ ફિએસ્ટા દ્વારા વિદ્યાર્થીઓએ ટીમ વર્ક, મેનેજમેન્ટ અને બિઝનેસ કૌશલ્ય જેવી બાબતોનો પણ અનુભવ મેળવ્યો. ફેકલ્ટીના તમામ વિભાગો education, educational administration, psychology and physical education દ્વારા આ કાર્યક્રમનું આયોજન સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું, જે યુનિવર્સિટીના હોલિસ્ટિક ડેવલપમેન્ટ અને સમાજ સાથેના સંવાદ પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરે છે. ફૂડ ફિએસ્ટાએ ટેસ્ટ, ટ્રેડિશન અને ટુગેધરનેસનો સમન્વય કરાવ્યો, જે કાર્યક્રમને યાદગાર અને આનંદમય બનાવી ગયો.
ओके, सो मैं जूही हूँ एंड हमारे स्टॉल का नाम मैस्लोज मंचीज है एंड हमने अभी तक एटलीस्ट 3000 टू 4000 का खर्चा किया है to make up this stall. Faculty of Education and Psychology हर साल आयोजित करता है ये फन फेस्टिवल, फूड फेस्टिवल, जिसमें हम प्रॉफिट कमा सकते हैं। हम लोग अपना प्रेजेंट करते हैं हमारे आइटम्स को and we are very excited to be here and it's a good experience.
Subscribe now and press the bell icon. Never miss an update.